ગાંઠિયા ખાવા જવું પડે બાકી. હાલો આને મારી હાલો.
<laughs> જોઈ જાઓ ભાઈ, જોયું ગાંડા કાઢે. વાહ વાહ વાહ. તો ગુડ મોર્નિંગ ભાઈ, કેમ છો બધા? મજામાં જઈશો? કેમ કે ભાઈ આપણા લોકો જોવો એટલે મજામાં જ હોય. અને ભાઈ આજે આપણે રજા પાડી દીધી, કેમ કે હેને થોડુંક આમ મજા નહોતી આવતી, એમ કીધું હાલો ને આજે રજા પાડી દીધી. એમ તો હવે એને થોડું થોડુંક પૂરું થવા આવ્યું, એટલે એવું બધું કંઈ છે ને, એટલે એને રજા પાડી દીધી. અને બાકી આજે ને આપણે જવાનું હોય આપણા મામાની ઘરે, અને ભાઈ ત્યાં આપણે એકાદ રાત રોકાઈએ અને પાછા કાલ સવારે પાછા આવી જાય. તો ભલે વાંધો નહીં, હાલો તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. પણ હજી અત્યારમાં નથી જવાનું, કેમ કે હજી અત્યારમાં તો ગાડી નથી, એટલે આપણે જાશી 1-2 વાગે કે એમ નીકળશે અને 1 કલાક જેવું થાય ને પહોંચતા. અને ભાઈ ત્યાંના એના ભાઈ ફેમસ ગાંઠિયા ભાઈ એક નંબર હોય ભાઈ. આપણે એને ત્યાં સ્પેશિયલ ગાંઠિયા ખાવા જાય રાતે, કેમ કે ભાઈ ત્યાં અમારા માસીનો છોકરો આવે એટલે ભાઈ એને ગાંઠિયા બહુ ભાવે અને એ vlog જોતો જ છે જો કે. તો ભાઈ હાલો એટલે આપણે નાસ્તો બાસ્તો કરીને ભાઈ પછી તૈયાર થઈ જઈ અને પછી નીકળવાની તૈયારી કરી. બીજું શું હોય, અત્યારે ઘંટી હાંકવા મૂકી છે. હવે હમણાં અત્યારે ઘડીક બંધ કરી દેજો, મને દેખાડો ન ગમે ખાવા ટાણે. ભલે હા એક વારમાં.
નથી થતું. ઓછું તો ખરી અવાઈ ગયું. લાઇટર લેવાનું છે નવું ઉપર.
ઓહો હો ભાઈ વરસાદ આવ્યો હો ભાઈ, બીજી રીતનો હો ભાઈ, જોવું હોય તો. ઓહો હો ભાઈ ભાઈ ફૂલ વરસાદ આવ્યો. અંધારું જ બહુ છે ને એટલે હમણાં વયો જાય, બસ રહી ગયો પૂરું. જરીક આવ્યો તો કેતો હતો ને જરીક આવી છે.
એ થોડો ભૂંગળા પલાળ દે.
ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા એકદમ. અને ભાઈ હવે આપણે નીકળવાની તૈયારી કરી, કેમ કે 2 વાગી ગયા છે. તો હાલો હવે રસ્તામાં મળી કાં તો ડાયરેક્ટ ન્યા મળી. ભાઈ પહોંચી ગયા કાથરોટા. આવો ફાંદારા. રાજુ મામા ચા પીવે. આવતા હવે ચા જ પીવાનો હોય.
કે તને મને કહેતો નથી કે મને કહેતો નથી એટલે.
તે તમે લીધું હમણાં 15,000નું ટીવી, હમણાં લેવાનો જાવ ભાઠું ટીવી હમણાં કાઢ નાખશે ને આ નવું લે.
આમ જો માવા ખાવ જો. જાવું છે.
ये क्या है?
હા,
ये मावा है, क्या है?
એ ઠેંગણું
તારે તો જવું જ મારે.
ના.
તો જો ફાંદો હંતાડી દે હે. બતાય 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 ક્યાં?
ફૂલડી બહુ દોડે.
ઓહો હો ભાઈ ભાઈ, મોટા માણસો આવી ગયા છે આપકે સામને ભાઈ. વાહ ભાઈ વાહ, જુનાગઢના હો ભાઈ, ભાઈ આવી ગયા. મેં કીધું હારા કેમ આવતા નથી, અરે 7 વાગ્યા ઠેઠ 7 વાગ્યા આવ્યો.
સ્કૂલે જવું હોય ને તમારે જેમ થોડાક બેઠા હોય.
અમારી જેમ એટલે કઈ લે, અમારે કામ તો હોય જ હો ભાઈ, અમે મારે કામ તો હોય જ.
અમારે પછી ગાડીની લિમિટ હોય, સ્પીડ પછી કઈ આવો.
કેટલી હાલે તમારી ગાડી મેક્સિમમ?
55 આપે કઈ પછી.
એ 55 એટલે સારી જ કહેવાય. 55 એટલે ભાઈ સારી ન કહેવાય, કમેન્ટ કરી નાખો.
અને પાછું પુલ ચડાવવામાં વાર લાગે ને ભાઈ ત્યાં.
પણ તારે હવે પેલું પેલા બટનમાં એક તો એમ જ થાય ને,
તો ત્રીજામાં હાલતી હતી.
ત્રીજામાં એટલી 55. સ્પોર્ટ મોડ નથી આવતો?
ત્રીજામાં 55ની આપે એમ હોય.
ઓહ ત્રીજા તો પેલામાં કેટલી સ્પીડ આવે?
35.
બસ. હા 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 હા, હું યાર નબળી ગાડી લઈ લીધી. કાંઈ વાંધો નહીં, હાલો હવે આવી ગયો. હવે ભાઈ ચેનલને કંઈક કહી દે લાઈક બાઈક કરવાનું તારી રીતે કંઈક કેવું હોય.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક બાઈક તો તમે કઈ કરો.
હા ભાઈ, આ 5K ને ભાઈ હમણાં આપણે કમ્પ્લીટ થવાના છે, તો ભાઈ જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો તો જોવો આખા, પણ આરા સબસ્ક્રાઈબ નથી કરતા ને શેર નથી કરતા, તો કાંઈ વાંધો નહીં, 5K જલ્દી કરાવી નાખો એટલે કેક બેક કાપી નાખીને પછી એવું કંઈક કરી નાખી નાના મોટું, બરોબર ને ક્રિશભાઈ?
બરોબર બરોબર ભાઈ,
હા તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે હમણાં થોડીક વારમાં અગાસીએ જાય, હવે થોડુંક આટા બાટા મારી, બરોબર ને? પછી જમીન પછી
બરોબર. લેસન કરી નાખી.
લેસન કરવાનું છે તારે? લેસન લઈ આવો.
એટલે એવું જ પડે ને એલા. એ બાપ બીજે દી ઓલો સાહેબ આખે
વાહ વાહ વાહ, કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ આ તો લેસન કરશે તો કાંઈ વાંધો નહીં. હા ભાઈ વાહ, વ્યૂ ચેક કરો ભાઈ, વાહ વાહ વાહ.
સિનેમેટિક લઈ લે ને.
ઓહો, અહીંયા તો ગારો થઈ ગયો છે ભાઈ. ભાઈ कीचड़ ही कीचड़ है गाइस यहाँ पे तो।
લાયક કોઈ
यहाँ पे थोड़ा घास फूस भी उगा हुआ है, वरना यहाँ पे बच्चे लोग क्रिकेट वगैरह खेलते हैं, छोटे बच्चे लोग। ये भी इसमें आता है। <laughs> બરોબર ને? આ અહીંયા કંઈક જો આ ઉપરનો ભાઈ કંઈક વ્યૂ છે અહીંયા.
તુમકો તો ખેલના હે ને ક્યાં.
હા હજી બને છે, આ વાડી છે ને કા? અને અહીંયા ભાઈ કોકનું મકાન બને છે.
તને તો રમતા જ નથી આવડતું એલા ક્રિકેટ.
હું ક્રિકેટ રમતા આપને ન, આપણે રમ્યા જ નથી પણ ક્રિકેટ કોઈ દી.
તને ક્યાં કઈ આવડે જ છે?
આપને કાંઈ આવડે જ નહીં.
તો
આપને આ કેમેરો પકડીને vlog બનાવતા આવડે.
હાંજે જાવું હો ગાંઠિયા ખાવા.
અરે હા જો ભાઈ, આપણે હાંજે ને ગાંઠિયા ખાવા જવાનું હોય, કેમ કે ભાઈ કાથરોટના ગાંઠિયા એટલે ગાંઠિયા એટલે ગાંઠિયા, એવા કે ગાંઠિયા જ મેં હજી ખાધા નથી અત્યાર સુધીમાં.
ગાંઠિયા ઓ ભાઈ, એવા કઈ ગાંઠિયા જ દેલા.
એટલે એને ભાઈ આ જે રહ્યું ને આની પાછળની સાઈડ જ છે, એટલે ત્યાં જ જાય આપણે.
યા ઘર બની ગયું એટલે
અને આ ભાઈ હજી નવું નવું જે ઘરે બન્યું છે ભાઈ, જો વાહ વાહ.
આ કઈ દેખાતું નથી, આ બધું બન્યું એટલે આમાં
હા, આવડું આ મેન તો આ બની ગયું, નકર અહીંથી કદાચ દેખાય જાય થોડુંક એવું.
દેખાતું હતું, દેખાતું હતું. અને આ 500 વર્ષ જૂનો.
બાકી આ ઘરે બની. હે 500 વર્ષ અમારો જૂનો ખાટલો હો ભાઈ. આમાં આપણે બહુ વાહ વાહ ભાઈ, બોડી બિલ્ડર ઓ ભાઈ ભાઈ ભાઈ, જોઈ જાઓ ભાઈ, જોયું ગાંડા કાઢે. વાહ વાહ વાહ. અત્યારે જો આ તૂટેલ ફૂટેલ ખાટલામાં બેઠા હો અમે. બાકી આ ગમે ત્યારે પડવા આવ્યું.
આ ગમે ત્યારે પડવા આવ્યું હે ભાઈ, હું કર્યું તારી.
જો જો તમે જો આ ખાટલાની કન્ડિશન જો, ઊભો ઊભો પાસે જતો તમને દેખાડ દઉં. જો
અરે વાત તૂટી જાય,
આ
એ તૂટી જાય.
કન્ડિશન હે એક નંબર. એટલે પણ આ વર્ષો જૂનો ખાટલો છે. આમાં આપણે એલા પેલા હુતા ખબર, આ ઈ ખાટલો છે
ઈ જ છે 500 વર્ષ જૂનો હોય. આપણે વ્યવહારની પેલા જ હતા.
500. આ હવે હમણાં હાઈન પડી ગઈ, હવે ધીરે ધીરે નીચે જાય કે નહીં,
નીચે જાઓ જમવા નોજી વાર, અહીંયા બધી મંડલી જામી હે બહુ.
મંડલી જાય એમ. પાછી હેઠે vlog બનાવવાની મજા ન આવે કાંઈ, એટલે હું ઉપર વહી આવું ઘડીક ત્રીજા રૂમમાં જાઉં ને અહીંયા બેહવાનું હે ને.
હાલો ભજીયા લઈ લીધા બધા, લઈ લે.
હા હા હા,
આ ખાટી છે આ તો.
ખાટી છે, ખાટી છે.
આ કેના લાડવા કેવાય એલા?
હજી પાણી નાખ આમાં, અડધી ગાડી
ચૂર
ચૂરમાના લાડવા અને ભજીયા ને. હાલો ભાઈ તો જમી લે,
આ ધગે હે
ઊભો રહે, નાખવા જાવ તો ગલાસ ક્યાં
માર નથી નાખવી
હમણાં મન નાખ.
ભાઈ. આ ઇલેક્ટ્રિક ગાડીમાં પિકઅપ બહુ હોય હારું. હું આખો વાહે થઈ ગયો. વાહ વાહ ભાઈ, અત્યારે હું ક્રિશ નીકળી ગયા ભાઈ વેફર લેવા.
તારે મને આંખમાં આવે, કઈ દેખાતું જ નથી.
વાહ ભાઈ વાહ. અને ભાઈ જો હું તમને કહેતો હતો ને ગાંઠિયાની દુકાન, ભાઈ જો અહીંયા હમણાં 9:30, હા આવવાના છે.
આપણે
જાજુ આગું નથી છે, આગળ આવશે.
તો પછી આપણી
હરવે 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 ભાઈ હરવે.
બહુ પાવે, કઈ દેખાતું નથી યાર.
વાહ ભાઈ વાહ, નવી ગાડી લીધી ને એમ
તો પછી અહીંયા હાલો આવી ગઈ આપણી દુકાન, સમજ્યા?
આવી લે ભાઈ. આ ઓલો ભાઈ અહીંથી વેફર લઈ લે અમે.
હા હાલો પછી
કેવો?
10 વાળો, 2 ક્રંચેક્સ અને 2 તીખી ને 2 મોરી, અને હા 2 તીખી અને 2 મોરી અને 1 ટમેટા.
ક્રંચેસ ને બે ક્રંચેસ મોરી દેજે, મોરી મોરી ક્રંચેસ મોરી જોઈએ છે.
તીખી ને મોરી બે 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 બે.
તીખી બે ને બે મોરી ક્રંચેસ, એક ટમેટા 10 વાળી.
બે આપ્યા ને ચેવડો હવે. બે 10 વાળા.
વાહ ભાઈ વાહ, ન્યૂઝ ન્યૂઝ હાલે હે ન્યૂઝ.
70 રૂપિયા થયા.
<laughs> કેમ મોઢું એમ કેમ કરે ભાઈ? રેડી?
હો રેડી.
હાલ હાલો ભાઈ, લેવાઈ ગયું છે. હાલ ભાઈ, ચાલુ કર, ચાલુ કર, તું ગાડી ચાલુ કર.
ચાવી કે
તને ખબર એ. હાલ હાલ, આટલું બાટલું ચડાવવું પડે. રિવેસ ગેર માર, હાલ જલ્દી રિવેસ માર. અરે અરે, વાહ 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 વાહ. તો ભાઈ નીકળી ગયા એ પાછા આપણે ભાઈ વેફર ને એવું લઈને ભાઈ. ઓહો વાહ વાહ વાહ. પણ જો કે આપણે નથી ખાવાની, તો એવું નથી કાપી નાખી. બહુ જાજી બધી ગાડીઓ ભેગી થઈ ગઈ છે.
હા, કોકની આવી સાયકલ પડી છે.
વાહ ભાઈ વાહ, આવી ભાઠી સાયકલ પડી એક તો.
હા,
ઓ ભાઈ જો અત્યારે આ લેસન કરવા બેસી ગયો હે ભાઈ. ભાઈ ભણેશ્રી, ભાઈ ભાઈ ભણેશ્રી માણા હો.
આપણા અક્ષરમાં કઈ
વાહ ભાઈ વાહ, અક્ષર તો ચેક કરાય યાર મારા ગાઈસને. આમ કરતો ચોપડો આમ
ના
આમ એમ નામ દેખાઈ જાય
ખમો ખમો તને દેખાડું આપણા અક્ષર.
એમ હારા હારા કર્યા છે એ દેખાય છે.
આ આપણા અક્ષર હો ભાઈ.
વાહ વાહ વાહ, બતાવો. ઓ ભાઈ સાહેબ,
પણ તમારે જોવા હોય તો જોતા જાવ. હમણાં જોજો, હવે આપણા અક્ષર બદલાતા જાય, ધીરે ધીરે બદલાતા જાય.
એ તો એમ જ હોય. હાલ વાંધો નહીં, ભલે હાલ તું લેસન કરી લે, બીજું શું હોય.
થોડુંક જ છે, આપણે હમણાં બનાવી.
તો ભાઈ એને લેસન થઈ જાય ને એટલે ભાઈ આપણે એને જવાનું ગાંઠિયા ખાવા. ક્યાં ગાંઠિયા ખાવા? હાલ ભાઈ તું જલ્દી લેસન કરી લે ભાઈ, આપણે હમણાં આ જે ભજીયા ખાધા ને આગળ પચી જાય, એમાં એવું હોય. એટલે પછી ગાંઠિયા તો ખાવા જ જોઈએ, બાકી એના વગર મજા નહીં આવે. આઈના ગાંઠિયા કાથરોટ આવે એટલે ગાંઠિયા તો જોઈએ. કઈ વાંધો નહીં. હાલ હું
જો હું ખબર હે તમને ગમે ને તો શું કરવાનું? સબસ્ક્રાઇબ. શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરવાનું.
અત્યારે મારી મમ્મીને શીખડાવે ઓલું તે દી ઓલા લોચા વળી ગયા તા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું. હું
સબસ્ક્રાઈબ
તું
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ
બોલજી, તું બોલજી.
સબસ્ક્રાઇબ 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 કરવાનું ઇસકી ભાષા में.
સબસ્ક્રાઈબ કરજો.
આ નહીં કાંઈ આવડતું નથી ને ભાઈ. હવે હું તો ભાઈ અત્યારે હમણાં હે ને આપણે હમણાં 10:30 કે 11 વાગ્યા જાય ગાંઠિયા ખાવા.
એ વાગી ગયા. હાલો ગાંઠિયા ખાવા, હાલો હાલો હાલો,
હજી તો 11માં ભાઈ હજી કેટલી વાર છે ભાઈ?
ભલે વાર હોય, હાલો આપણે.
એ કલાકની વાર છે 11માં.
ના ના હો, ગાંઠિયા ખાવા જવું પડે બાકી. હાલો આને મારી હાલો.
તો ભાઈ હવે નીકળી ગયા હી ગાંઠિયા ખાવાની. એ હેઠે કઈ દેખાતું નથી યાર, આ લાઇટની માં કઈ દેખાતું નથી, પણ વાંધો નહીં, અહીંયા રોડ જ ચડી જવાનું એકવાર. હાલો અહીંયા પહોંચી ગયા. હાલો ભાઈ આપણે ગાંઠિયાનો ઓર્ડર દઈ દઈ, પછી તમને મળી. વાહ વાહ વાહ, આ શું અરે અહીંયા બેઠો ક્રિશભાઈ ઇધર બેઠ ચુકે હે ગાઈસ, યે દેખો.
અહીંયા મજા આવે.
અને અહીંયા બને છે હવે આપણા ગાંઠિયા. વાહ વાહ ભાઈ વાહ, જબરદસ્ત. હા ભાઈ, ચટણી આવી ગઈ છે. ચટણીમાં શું છે ભાઈ બતાવો તો કે સંભાર છે ને ચટણી. ઓકે ભાઈ. બાકી ભાઈ આ દેશી જુગાડ સારું કર્યું જ્યાં અહીંયા રીતના ઉપર જીવડા ન પડે ને એટલા માટે. અત્યારે અહીંયા જીવડા આવે, પંખો કર્યો એટલે વયા ગયા.
આ ગયું પાસે પાસે ગયો.
હે હાલે હાલે, મારામાં ઓલરેડી ઝૂમ થઈ ગયેલું જ આવે. વાહ ભાઈ વાહ.
આગળ બોગમાં ફોટો મૂકી દે, ખબર પડે ક્યાં ખાવા ગયા.
હે
આગળ બોગમાં ફોટો નાખી એટલે ખબર પડે ક્યાં ખાવા ગયા હતા.
એ તો ખબર જ છે, અહીંયા કાથરોટ આવી ગયા છે. અહીંના ગાંઠિયાના સ્વાદ જ અલગ છે, મજા જ આવી રાખે. એક દી
ખાતા હતા, ખાતા હતા, કઈ ખાતા હતા
હે હું કેટલી વાર ખાવા આવી નહીં?
કેટલી વાર આવી,
એવું હે.
હા, બહુ જાજી વાર આવી ગયા. અમારા વ્યુઅરને જરી કહી દે ને નહીં આવવું હોય તો અહીંયા કાથરોટ આવી જાય ભાઈ. આ જો કે હાઈવે પાસે જ છે અહીંયા, સીધા સીધા આવી લાવો ને એટલે સીધી તમને અહીંથી મળી જાય. આગળ તમને બહારથી બતાવી દઉં. બાકી અહીંયા ગાંઠિયા, બીજું શું મળે ભાઈ?
કુંભણિયા,
કુંભણિયા અને મેથીવાળા ભજીયા, ફાફડા ગાંઠિયા.
મેથીવાળા ભજીયા, ફાફડા ગાંઠિયા.
ઓકે ભાઈ. વાહ ભાઈ વાહ, ગરમા ગરમ ગાંઠિયા. ચટણી તો ને કેમને ખાવા હે? નહીં ચટણી.
ડમ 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 ડમ.
વાહ વાહ, સંભારો ના
માર નથી ખાવો, તમારે ખાવો?
ખાવો.
થોડીક જ નાખ દો પેલા, કઈ પછી ખબર પડે.
રેડી કે જોહે જી?
બરોબર આપણે ભાઈ હમણાં
સંભારો તો લઈ લે, મારે તો જોહે.
તો લઈ લ્યો. હાલો, ક્યાં નાખું બોલો તમારે?
અહીં નાખ દે આ બાજુ, અહીં નાખ એટલે ઉડે નહીં.
હાલો નાખો જી,
બસ.
નાખી દો એટલે કઈ પડે પડે નહીં.
હા ભાઈ, આ દેશી જુગાડ આપને કઈ નહીં.
ગયું. હવે આપણે ખાવાનું ચાલુ, આપણે રહેવાતું નથી.
વાહ વાહ, હવે આપણાથી રહેવાતું નથી, હવે ખાવા માંડી. એક નંબર. એટલે આપણે ઘરેથી ભજીયા ખાઈને આવ્યો ને એટલે. વાહ, એમ તો જો ભાઈ મુહૂર્ત કરી નાખ્યું હોય ભાઈ, ચટણી પાડી દીધી.
જોજીન ભાઈ કેવો છે જે આ દેખાય, તું ભલે ને એમને બેસી જાય, પણ હે ને અહીંથી ખબર પડી જાય કે એને જો મારા માંથી લીધેલું છે. દેખાય તમને આ? જો આ બે
તે મારા માટે લીધું હોય એ બને ને.
વધારે કી બાજુ છે? જો તમે જ કમેન્ટ કરો, આ બાજુ છે કે ઓલી બાજુ વધારે? આ બાજુ તો આવું પતી ગયું છે, પણ આ બાજુથી જ ઉપાડે છે મારો હારો.
આ બોલો ને, હાલો ને. આ બાજુ પતી ગયું, આ બાજુ પતી ગયું, આ બાજુ બધા આમ ગયું હે ભાઈ.
શરમ કરો, ભગવાન છે ડરો.
જો
હાલ તું વાતું કરો, મેં ખાઈ લઉં. વાતું એ કરી રાખશે, હું ખાઈ લઉં.
એવું હે મારે હે ને એક નંબર.
જો ભાઈ તમે કાથરોટાના રોડ ઉપર અહીંયા ચડશો ને અંદર આવશો ને ડાયરેક્ટ એને બજરંગ ગાંઠિયાનું મળી જાય, બરોબર ને ભાઈ? હાલ તો ભાઈ ગાંઠિયા બાઠિયા હવે ખાઈ લીધા છે અને ભાઈ હવે આપણે હે ને હુવાની તૈયારી કરશે. અને ભાઈ આને તો લેસન કરવું છે, લેસન કરવાનું હોય ને
કેવાનું ભાઈ ખાલી
કહેવાનું હોય, હવે એમ કે કહેવાનું હોય બોલ. પેલા હું હે ને જરીક આગળ લાઇટ કરતો જાઉં, કેમ કે ભાઈ હે ને આ એક તો કીચડ બહુ થઈ ગયો ભાઈ.
રસ્તો થોડોક અલગ હે.
આ જોવું હોય જો જો ભાઈ જો આમાં ખબર ન પડે, આમાં ભાઈ ગોથું મરાઈ જાય પછી એવું થઈ જાય નહીં. તો કાંઈ વાંધો ના, આજનો vlog વીડિયો અહીં પતાવી નાખી.
કઈ
મજા આવી તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
એ પડતો નહીં, પડતો નહીં.